પિતાએ આયુર્વેદિક ફાર્મસી પર લગાવેલા ગંભીર આક્ષેપો પુત્ર પ્રવીણભાઈએ પાયાવિહોણા બે બુનિયાદ ગણાવ્યા. આયુર્વેદિક ફાર્મસી ડાંગની જડીબુટ્ટીમાંથી જ દવાઓ બને છે અને આજ દિવસ સુધી દવાઓ ખરીદનાર દર્દીઓને આડઅસર થઈ નથી. રાજ્યના મુખ્યમંત્રીને સંબોધીને ગતરોજ બનસભાઈ જીવુભાઈ ચોરિયા દ્વારા ડાંગ જિલ્લા આયુર્વેદિક ફાર્મસીના હોદ્દેદારો ઉપર બેજવાબદાર આક્ષેપોને સંસ્થાએ નકારી કાઢી છે. સંસ્થાના પ્રમુખ સોનિયાભાઈ ભોએ જણાવ્યું કે અરજીમાં કરેલા આક્ષેપો ખોટા છે, સભાસદોને કોઈ તકલીફ નથી. સંસ્થાને બદનામ કરનાર સામે નિયમો અનુસાર કાયદેસરની કાર્યવાહી કરીશું. બનસભાઈને સંસ્થાએ સસ્પેન્ડ કરેલ છે. તેમના પુત્ર સંસ્થામાં નોકરી કરે છે. તેમજ બનાસભાઈ જીવુભાઈ ચોરિયાના પુત્ર પ્રવીણે જણાવ્યું કે હું સંસ્થામાં નોકરી કરું છું. મારા પિતાએ સંસ્થા સામે કરેલા આક્ષેપો ખોટા અને પાયાવિહોણા છે. સંસ્થાને બદનામ કરવા માટે જ તેમણે આવું કૃત્ય કર્યું છે. ડાંગ જિલ્લા આયુર્વેદિક મંડળીમાં કોઈ ડુપ્લિકેટ દવા બનતી નથી. ખોટી રીતે સંસ્થાને બદનામ કરાઈ રહી છે. દેવર્ષિ બી પંડ્યા પ્રોડક્શન મેનેજરે જણાવ્યા અનુસાર ડાંગ જિલ્લા આયુર્વેદિક ફાર્મસી મંડળી ડાંગના જંગલમાં પેદા થતી વનસ્પતિ અને અન્ય વનસ્પતિ વૃક્ષ, છાલ, મૂળ, ફળો, ફૂલોમાંથી આયુર્વેદિક દવાઓ બને છે. બીજી જગ્યાએથી લાવવા અંગે આક્ષેપ પાયાવિહોણા છે. બધી દવા સાચી હોય છે, ખોટી દવા બનાવવામાં આવતી નથી. સરકારી અધિકારીઓ અવારનવાર ફાર્મસીઓમાં દવાઓ બને છે તેનું નિરીક્ષણ કરવા માટે પણ આવે છે. ન્યૂઝપેપરોમાં અહેવાલ છપાતા BN ન્યૂઝના જાબાઝ રિપોર્ટર વિનોદ પવાર દ્વારા નિરીક્ષણ કરાતા શુદ્ધ ડાંગના જંગલોમાંથી પ્રાપ્ત કરેલા કાચી વનસ્પતિની દવા બનાવતા મજૂરો જોવા મળ્યા હતા. Reporter Vinod Pawar, BN news Gujarati, Dang.
હા, બોલો.
હું પ્રવીણભાઈ બનાસભાઈ ચોરિયા, ડાંગ જિલ્લા આયુર્વેદિક ફાર્મસીમાં કામદાર તરીકે નોકરી બજાવું છું છેલ્લા 15 વર્ષથી. જે વર્તમાન સમાચારના આધારે જે માહિતી મળેલ છે કે બનાસભાઈ જીવુભાઈ ચોરિયા કે ડાંગ જિલ્લા આયુર્વેદિક ફાર્મસીમાં ખોટી વહીવટી થાય છે એવા આક્ષેપો આપેલા, પણ એ તદ્દન ખોટા છે. ત્યાં વ્યવસ્થિત અને નિયમિત અને નિયમસર કાર્યવાહી ચાલતી છે અને કામગીરી પણ વ્યવસ્થિત થાય છે. આ તદ્દન આક્ષેપો લગાવેલ છે, તદ્દન ખોટા છે. હું એનો પુત્ર પોતે આપું છું.